નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. હાઇવે પર આવેલા વાઘોડિયા બ્રિજ નીચેના હંગામી દબાણો અને બંને બાજુની રોડ સાઇડે આડેધડ પાર્ક કરાતા વિવિધ વાહનો અંગે પોલીસ અને હાઇવે ઓથોરિટીએ કડક હાથે કામગીરી શરૂ કરી હતી. પોલીસ અને ટ્રાફિક પોલીસ સહિત હાઇવે ઓથોરિટી તંત્ર હરકતમાં આવ્યું હતું. છેલ્લા બે દિવસથી ચાલતા મેગા ઓપરેશન બાદ આજે સવારથી મુંબઈ અમદાવાદ વચ્ચે વાઘોડિયા ઓવરબ્રિજ સહિત આસપાસના વિસ્તારમાં સમગ્ર તંત્ર ત્રાટક્યું હતું. મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને ટ્રાફિક પોલીસ સહિત સ્થાનિક પોલીસે સાથે મળીને કાર્યવાહી શરૂ કરી હતી.
આજરોજ વાઘોડિયા ચોકડી પાસે જે દ- દબાણો વધી રહ્યા હતા, વાઘોડિયા ચોકડી પાસે જે બ્રિજ છે તે બ્રિજની નીચેના દબાણો અને જે બ્રિજની ચારે બાજુ જે ચાર ખૂણાઓ છે તે ખૂણા ઉપરના જે દબાણો, લારી ગલ્લા અને એ તમામને ખસેડવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તેમાં લોકલ પોલીસ સ્ટેશનના, કપુરાઈ પોલીસ સ્ટેશનના માણસ તથા બાપોદ પોલીસ સ્ટેશનના માણસો એ હાજર રહીને આજે દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. જેની અંદર બીએમસીના અધિકારી કર્મચારીઓ હાજર છે તથા જીઈબીના અધિકારી કર્મચારીઓને બોલાવવામાં આવેલા છે અને ટ્રાફિકના પણ અ, અધિકારી કર્મચારી હાજર છે. તમામે અ, દબાણ હટાવવાની કામગીરીની સાથે સાથે આ રસ- જે ટ્રાફિકની સમસ્યા છે તેને દૂર કરવા માટે રસ્તા કઈ રીતે પહોળા કરી શકીએ, કયા જીઈબીના થાંભલાને આપણે ખસેડી શકીએ, તે તમામ વિશે ચર્ચા વિચારણા કરીને અ, તે બાબતે સૂચનો પણ આજે આપવામાં આવ્યા છે.